હવે જો પતિઓ પત્નીને રંજાડશે તો હવે તેમની ખેર નથી. અખિલ ભારતીય પતિ પીડિત પત્ની સંગઠને આપી ખુલ્લી ચેતવણી. આ પતિઓ ક્યારે જાગશે? અરે, ચાને કેટલી વાર છે?
અરે ઉકળે છે, ઘાંટા ના પાડો.
સારું સારું, કઈ વાંધો નહીં.
સારું ચલો, એક સવાલ પૂછું.
હા, બોલ ને.
તમે પેલી રમીલા સામે જોવાનું છોડી દીધું? હે, જવાબ આલો. કેમ આટલું વિચારો છો? હા કે ના બોલો.
બે યાર, તારા આવા વાહિયાત સવાલોથી કંટાળી ગયો. સાલું હા પાડું તોય ફસવ, ના પાડું તોય ફસવ. તને આખો દાડો ટાઈમ પાસ કરવા હું જ મળું છું. સારું ચાલ ચાલ, હું તને એક સવાલ પૂછું, ચાલ. હા, હવે એનો જવાબ તું હાલ તો ખરી કહેવાય.
પૂછો.
માની લે કે હું બીમાર છું, બરોબર? અને તું મારા જન્માક્ષર લઈને કોઈ જ્યોતિષ જોડે ગઈ અને એ જ્યોતિષે એવું કીધું કે તમારો વર જો 6 મહિનામાં ફરીવાર લગ્ન નહીં કરે તો એનો મૃત્યુ યોગ છે, તો તું શું કરીશ?
હા હા. અરે
બોલ
અરે, આ કેવો પ્રશ્ન છે? આવો સવાલ કરવાનો?
બોલ બોલ.
આવું ના હોય પણ સાવ.
આઈને બકરી ડબ્બામાં જવાબ આપ, ચાલ.
Oh yes.
અરે આનો જવાબ છે, ચલો. ગઈ વખતે તમારી જોડે લાલ પાનેતર પહેરીને બેઠી હતી ને, હવે ગુલાબી પાનેતર પહેરીને બેસીશ. બસ, ફરી વાર લગ્ન કરીશ તમારી જોડે.
ઉભી. અરે અરે, ફરી વાર લગ્ન એટલે તારી જોડે નહીં, આ બૈરાન કોઈ ના પહોંચે.
અરે અરે, મારી ચા ઉકળે છે.